બહુ ही ગુજરાતીમાં બહુ આનંદની વાત છે. 500 વર્ષના લડત બાદ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મભૂમિ અયોધ્યા મુકામે 22 જાન્યુઆરીના દિવસે ભારતના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને સંત સમાજ સાથે જ વિશ્વમાં વસેલા સનાતન ધર્મ પ્રેમીઓના સાનિધ્યમાં એકદમ ભવ્ય અને દિવ્ય રૂપમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવા જઈ રહ્યા છે. એ સુપ્રસંગમાં ગુજરાતના સંત શિરોમણી પરમ પૂજ્ય પરમ આદરણીય કંજરી પીઠાધીશ્વર મહામંડલેશ્વર શ્રી 1008 શ્રી રામચરણદાસજી મહારાજજી, સુરતના શિરોમણી શ્રી શ્રી મહંત પરમ પૂજ્ય મહામંડલેશ્વર 1008 શ્રી સીતારામદાસજી મહારાજજી, મહામંડલેશ્વર શ્રી દયારામદાસજી મહારાજજી, મહામંડલેશ્વર શ્રી ભટ્ટુગીરીજી મહારાજજી, મહામંડલેશ્વર શ્રી પ્રભુગીરીજી મહારાજજી, આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી અભય બાપુ એવં હું પ્રાણનાથ હોસ્પિટલ પ્રણય મંદિરની લક્ષ્મણ જ્યોતિ. અમને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ત્યાંથી અમને આમંત્રણ પત્રિકા મળ્યું છે. અમે બહુ સૌભાગ્યશાળી છીએ. આપ સૌ ભક્તોને પણ અમે નિવેદન કરીએ છીએ કે 22 તારીખે જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો હોય ત્યારે આપણે સૌ નગરોમાં, શહેરોમાં, ગલીઓમાં, મહોલ્લાઓમાં, મંદિરોમાં બધા સાથે મળીને ભવ્ય અને દિવ્ય કાર્યક્રમ ઉજવીએ, કારણ કે આ ઐતિહાસિક મંગલમય દિવ્ય અને ભવ્ય કાર્યક્રમ એક આ ફરીથી ભારત રામ રાજ્ય તરફ બનવા જઈ રહ્યો છે અને ભારતના વર્તમાન યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના કુશળ શાસનમાં ફરીથી ભારત વિશ્વના મહાગુરુ બનવા તરફ જઈ રહ્યો છે. એ દિવસ દૂર નથી કે પહેલા ભારત વિશ્વની અંદર રાજ કરતું હતું, ભારત વિશ્વની મહાસત્તા પર બેસેલું હતું. એ જ દિવસ, એ જ સુઅવસર ફરીથી આવી રહ્યો છે. એટલે આપ સૌ ભાવિક ભક્તોને 22 તારીખે જે આપણે દિવાળી ઉજવીએ છીએ એ જ રીતે દિવાળી કરતાં પણ ચડિયાતા આપણે આ કાર્યક્રમ ઉજવીશું. જ્યારે 12 વાગીને 39 મિનિટમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનું છે ત્યારે સવારથી જ સુંદરકાંડ, રામધૂન, ભજન, કીર્તન, સત્સંગ અને બપોરે મહાઆરતી અને પ્રસાદી અને સવિશેષ રાત્રિ સંધ્યાકાલીન રાત્રિકાલીન સમયમાં ઘરોમાં, મહોલ્લાઓમાં, એપાર્ટમેન્ટોમાં દીવાઓના પ્રજ્વલિત કરીને આખું દેશ દીપાવલીમય બને એવું સમગ્ર ભાવિક ભક્તોને નમ્ર નિવેદન. જય શ્રી રામ.
જય જય શ્રી રામ.